આ જે રોડ જ્યાં સુધી પાસ નહીં થાય ત્યાં સુધી નિ- નિરાકરણ નહીં આવે, બને નહીં ત્યાં સુધી વોટ પણ નહીં આપવામાં આવે. અને રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં. હર હર મહાદેવ. રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં. વાટા વિસ્તાર. નિલેશ કુમાર વેલુસી પરમાર છે, ગામ કાચ્છઈ, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. આ રસ્તો છે અરેરીથી માંડીને જે કાચ્છઈ ગામને જોડતો રસ્તો છે. ઘણા વર્ષોથી, લગભગ મિનિમમ વીસ વર્ષ થયા છે, તે છતાંય માંગણી છતાંય રોડનું મા- પૂર્ણ કામ થતું નથી અને પાસ કરવામાં આવ્યો છે તે છતાંય હજુ સુધી બનાવવામાં નથી આવ્યો. અને ટૂંક સમયમાં બનાવવામાં નહીં આવે તો વિસાવદવારી કરવામાં આવશે. અને બીજું કે કાચ્છઈ ગામની અંદર કોઈ બી સરપંચ, સભ્ય કોઈ બી ઊભા રહે તે પહેલાં વિકાસ પહેલાં આવીને કરી જજો, પછી વોટની માગણી કરવા આવજો. આ વાટા વિસ્તાર, વાટા વિસ્તારનું બીજું નામ પાડવામાં આવે છે મહાદેવનગર, યાદ રાખવા વિનંતી. જે બીજું પાસ થયેલો છે એ અમારી જોડે પ્રૂફ છે, એવું હું તમને બતાવવા માંગુ છું. પેલું કઈ ગયું આપણે કાગળ? આ જે કાગળ છે તેમાં પાસ થયેલો રોડ છે, તેમાં અંદરથી બધો પાસ થયેલો આવેલો છે રોડ, તે છતાંય માંગણી કરેલી છે અને પાસ થયો છે, તે છતાં બનાવવામાં કેમ નથી આવ્યો? તો આ રોડ ગયો કઈ?
એની વગર ટકા થઈ ગઈ.
એ રોડ ગયો કઈ? આ નકશા સાથે મૂકેલો છે, તે છતાં રોડ ગયો કઈ અને પાસ થયેલો છે.
મારું નામ ડોળિયા પ્રદીપસિંહ નાથુસિંહ છે, ગામ કાચ્છઈ છે અને કાચ્છઈથી અરેરી જતો રોડ છે. વીસ વર્ષથી આ રોડ પાસ પહેલા થયેલો છે, પણ કોઈ રોડ બનાવ્યો નહીં. અને બાળકો નિશાળે જતા હોય, કોઈ બીમાર થઈ ગયું હોય, ફાટક બંધ હોય, પછી આ ડાયાલિસિસના બે દર્દી છે, એમને પણ લઈ જવા હોય તો ઘણી બધી તકલીફ પડે છે. અને ગામના અહીંની જે વસ્તી રહેશે એના અવર જવર કર્યો તો એમને પણ ઘણી બધી તકલીફ પડે છે, પણ તોય આ રોડ બના બનાવતા નહીં અને આનો કોઈ નિકાલ આવતો નહીં. ઘણી બધી કોશિશ કરેલી છે અને પહેલા પાસ બી થઈ ગયેલો છે,
છતાં પણ અમારી
તે છતાંય કોઈ આગળ વધીશું. અને મહાદેવનગર ગ્રુપ, મહાદેવનગર નામ રાખેલું છે આ વિસ્તારનું, તે છતાંય પણ કંઈ આગળ આની કઈ કાર્યવાહી કરતા નથી.
છેલ્લી રોડ નહીં થાય તો વિશાળ કરવામાં આવશે.
મારું નામ યોગેશ કુમાર જયંતિભાઈ પટેલ છે. હું કાચ્છઈ ગામનો રહેવાસી છું. કાચ્છઈથી અરેરી ગામનો જે રસ્તો છેલ્લા વીસ વર્ષથી મંજૂર કરેલ, અ, માગણીમાં મૂકેલ છે, છતાં પણ હજી બનેલ નથી. તો એ માગણી પાસ કરી રોડ બનાવવા માટે અમે માગણી કરીએ છીએ. આ, અ, કા- અહીંયા આગળ બે હજાર વસ્તીની એ છે અને છોકરાઓને આવવા જવામાં તકલીફ પડે છે સ્કૂલે આવવા જવામાં. અને અહીંયા આગળ ડાયાલિસિસ અને ડાયાલિસિસના દર્દીઓ તથા અ, પ્રસૂતિગૃહ માટે આવવા જવામાં ઘણી બધી તકલીફ હોવાથી અહીંયા આગળ રોડ બનાવી આપવા વિનંતી છે. અને જો રોડ નહીં બનાવી આપે તો અમે ગાંધીનગર જઈને અમે આગળ જઈને બીજી પ્રોસેસ કરીશું એવી આ અમારી માગણી છે. અમારી.
બોલો ને. ગામ કાચ્છઈ, રણમલ ડોડિયા નામ મારું. અરેરીથી કાચ્છઈ જોડતો રસ્તો વીસ વર્ષથી બનેલ નથી. તાલુકા પંચાયત પંચાયતમાં અને ધારાસભામાં બધે રજૂઆત છતાંય રસ્તો બનતો નથી. અહીંયા આગળ બે હજારની વસ્તી છે અને રોજે છોકરા ખાંચામાં પાડીને નિશાળ જાય છે, એની કોઈ જવાબ આપવા તૈયાર નથી. આગામી સમયમાં રસ્તો નહીં બને તો અમે ગાંધીજી ગાંધીનગર જઈશું.
મારું નામ દશરથસિંહ ભરતસિંહ પરમાર છે. ગામ કાચ્છઈ, તાલુકો મહેમદાવાદ. જે અમારે આ જે રસ્તાની તકલીફ છે તે પંદરથી વીસ વર્ષ અગાઉ રજૂઆત કરી હતી, તો બી હજુ બન્યો નથી. આપણે રજૂઆત તેમાં સરપંચશ્રીને કરી, ત્યારબાદ ધારાસભ્યશ્રીને કરી, છતાં પણ તેનો ઉકેલ આવ્યો નથી. અનેકવાર રજૂઆત કરવા છતાં આ રોડ બનતો નથી. જેમાં અમારા <clears throat> બે ડાયાલિસિસના દર્દી છે, તેમને દર એક દિવસ છોડીને બીજા દિવસે આપણે જવાનું હોય છે ડાયાલિસિસ માટે, તેમ છતાં પણ રોડ નથી બની રહ્યો. અમે અનેકવાર રજૂઆત કરીને થાક્યા છે, એટલે અમારે હવે મીડિયામાં આપવું પડ્યું છે. અગાઉ જો આ રોડ એક મહિનાની અંદર પાસ કરવામાં નહીં આવે તો અમે ગાંધીનગર વિધાનસભાની સામે પાંચસો માણસો, બૈરા છોકરા લઈને, બધા લઈને અમે આંદોલન કરીશું.